જય માતાજી, જય સુરાપુરા દાદા. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર ધ શ્લોકમાં. તો મિત્રો, આપણે અહીં દાનભા બાપુ ભુવાજીના દર્શન કરીએ મિત્રો, જેઓ દાદાના આઠમો પાટો ઉત્સવની તૈયારી કરી રહ્યા છે મિત્રો, જેના ભાગરૂપે થોડા દિવસો માટે જે જાહેર સભા થઈ છે તે પણ બંધ રાખેલ છે મિત્રો. તો આપણે અહીં દાદાના દર્શન કરીએ નજીકથી. સાથે જ મિત્રો, આજે આપણા જાણીતા લોક સાહિત્યકાર દીગુ બાપુ ચુડાસમા પણ આવી રહ્યા છે મિત્રો, જે તમે જોઈ શકો છો. આજે દાદાના સાનિધ્યમાં દાદાના દર્શન આવેલા છે મિત્રો. તો મિત્રો, દાદાના આઠમા પાટોત્સવ નિમિત્તે દાદાના સાનિધ્યમાં જોરશોરથી મિત્રો કામગીરી ચાલી રહી છે. સાથે આગળ તમને એ પણ માહિતી મળશે, તો વિડીયોમાં બનાવી રહેજો. ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટમાં જય દાદા જરૂરથી લખજો. તો મિત્રો, દીગુબાપુ ચુડાસમા દાદાના દર્શન કરીને જઈ રહ્યા છે મિત્રો. તો હવે આપણે આગળ દાદાનો જે પાટોત્સવ આવી રહ્યો છે મિત્રો, તેની વ્યવસ્થા પણ જોરશોરથી ચાલી રહી છે મિત્રો. તો આપણે પણ જોઈએ, તો વિડીયોમાં બનાવી રહેજો. ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટમાં જય દાદા જરૂરથી લખજો. તો મિત્રો, આજે મંદિરની સામે જ બરોબર ગેટ ઊભો કરવામાં આવેલો છે મિત્રો, અને અહીંથી જ આપણે એન્ટ્રી કરવાની છે. સાથે જ આની પાછળના ભાગે સ્ટેજ છે, જે પણ તમને હું બતાવું મિત્રો. અહીં સ્ટેજ છે મિત્રો, અને આ જેનું કામ શરૂ છે મિત્રો.
દાદાનો પાટોત્સવ તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસને મંગળવારે હનુમાન જયંતિના દિવસે ઉજવાઈ રહ્યો છે મિત્રો. તો આપણે પણ હનુમાન જયંતિના દિવસે દાદાના આઠમા પાટોત્સવ નિમિત્તે અહીં દર્શન કરવા જરૂરથી આવશું મિત્રો. તો એનો પણ બ્લોગ આવશે, એના માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અને આની સામે જ અહીં મિત્રો રસોડું છે, તમે જોઈ શકો છો. અને આ વિશાળ જગ્યામાં ભવ્યથી અતિ ભવ્ય લોક ડાયરો અને દાદાનો આઠમો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે મિત્રો. અને આપણે આવી ગયા છીએ શેડ નીચે, તે પણ તમે જોઈ શકો છો મિત્રો. અને અહીં પણ ગરમ લૂ ન લાગે એના માટે ખાસ વ્યવસ્થા કરી છે મિત્રો, તે પણ તમે જોઈ શકો. તો મિત્રો ફરી મળીએ દાદાના આઠમો પાટોત્સવ નિમિત્તે અને હનુમાન જયંતિના દિવસે મિત્રો. ત્યાં સુધી જય દાદા, જય માતાજી.